સુરત શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે છેલ્લા 19 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી નરેશ કેસરીમલજી રાવલ ઉમરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ઘાતકી હત્યા સાથે લૂંટના ગંભીર ગુનામાં ફરાર હતો. તેના માથે 50,000નું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. પોલીસથી બચવા માટે તે પોતાનું નામ બદલી કર્ણાટકના ઉડુપી ખાતે રહેતો હતો. એસઓજીએ દક્ષિણ ભારતના વેપારીઓનો વેશ ધારણ કરી હાલ તેને ઝડપી પાડ્યો છે. વર્ષ 2007માં સુરતના ઉમરા વિસ્તારમાં ફરિયાદીના ઘરે લૂંટ અને હત્યાની ઘટના બની હતી. ફરિયાદીના પુત્રો વિદેશમાં રહેતા હતા અને આરોપી નરેશ રાવલ તેમના ત્યાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો. આ પરિસ્થિતિનો લાભ લઈ તેણે પોતાના સાગરીતો સાથે મળી ઘરમાં લૂંટનો પ્લાન બનાવ્યો હતો. તેણે તેના સાગરીત રવિ પાંડેને પણ ત્યાં નોકરી રખાવ્યો અને વિજય ગુપ્તા અને સંતોષ ગુપ્તાને લૂંટ માટેની ટીપ આપી હતી. ઘટનાના દિવસે આરોપીઓએ ફરિયાદી અને તેમની પત્નીને બંધક બનાવી અને લૂંટનો પ્રતિકાર કરનાર વોચમેનની હત્યા કરી નાખી હતી. ત્યારબાદ તેઓ ઘરમાંથી સોનાના ઘરેણાં અને વિદેશી કરન્સી સહિત કુલ 2 લાખ રૂપિયાથી વધુની કિંમતની વસ્તુઓની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. ઘટના બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી વિજય ગુપ્તા અને સંતોષ ગુપ્તાને ઝડપી પાડ્યા હતા. જોકે મુખ્ય આરોપી નરેશ રાવલ અને તેનો સાગરીત રવિ પાંડે પોલીસ પકડથી ફરાર હતા. નરેશ રાવલ પોલીસથી બચવા માટે મુંબઈ, ચેન્નઈ, બેલગામ અને ઉત્તર કન્નડ જેવા વિવિધ સ્થળોએ નાસતો ફરતો હતો. તે પોતાનું નામ અને ઓળખ બદલીને રહેતો હતો. ત્યારે સુરત એસઓજીને બાતમી મળી હતી કે આરોપી નરેશ રાવલ કર્ણાટકમાં ઉડુપીમાં રહે છે. એસઓજીની ટીમે દક્ષિણ ભારતના વેપારીઓનો વેશ ધારણ કરી ત્યાં પહોંચી અને સ્થાનિક પરિસ્થિતિનો અભ્યાસ કર્યો. આરોપી ઉડુપીમાં પોતાનું નામ નિર્મલ કેસરમલજી કોરાવલ રાખી મજૂરી કરતો હતો. સુરત એસઓજીને બાતમી મળી કે આરોપી નરેશ રાવલ ઉડુપીમાં રહે છે, ત્યારે એસઓજીની ટીમે વેપારીઓનો વેશ ધારણ કરી આરોપીને ઝડપી લીધો છે.
એક જે આરોપી છે, જેના ઉપર 45,000નું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે, એવા આરોપીને ગત રોજ ઝડપેલ છે. આરોપીનું નામ છે નરેશ કેસરીમલ રાવલ, ઉંમર વર્ષ 40, કે જે મૂળ રાજસ્થાનનો રહેવાસી હતો અને 2007ની અંદર એ જ્યારે સુરત રહેતો હતો ત્યારે ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને ત્યારે એણે બીજા લોકો સાથે મળી અને એક સિક્યુરિટી ગાર્ડની મર્ડર કરેલું અને લૂંટ ચલાવેલી. ત્યારબાદ એ નાસતો ફરતો હતો. પહેલાં મુંબઈ ગયેલો, ત્યારબાદ ચેન્નઈ ગયેલો અને બેલગામ, એમ ફરતા ફરતા એસઓજીની ટીમને માહિતી મળી કે આ વ્યક્તિ જે છે એ કર્ણાટકના ઉડુપીમાં રહે છે, નામ બદલીને રહે છે. ત્યાં નામ નિર્મળ કેસરીમલ કોરાવર તરીકે રહેતો હતો. ત્યાં એસઓજીની ટીમ જઈ અને એને ઝડપી પાડેલો છે અને આ આરોપી છે એના ઉપર 45,000 રૂપિયાનું ઇનામ છે અને આ વ્યક્તિ જે છે અત્યારે લૂંટ વિથ મર્ડર ઉમરાના ગુનામાં પકડાયો છે. તે ઉપરાંત એના વિરુદ્ધમાં ઉમરા અને ઉધનામાં ચોરીના પણ અગાઉ ગુના દાખલ થયેલ છે.